So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ અગર કાય. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. ને વાગ્યા છે બપોરના 12, પણ 12 વાગ્યા પહેલાં અમારું સોંગ ઓલરેડી આવી ગયું છે. તમે લોકોએ કદાચ જોયું ના જોયું મને નથી ખબર, પણ ના જોયું હોય તો ડીપી ફિલ્મ્સની અંદર જઈને જોઈ આવો, યા પછી કિશન ઉન્નતિ ન્યૂ સોંગ ગમે તે લખો, જમાઈ આયો સોંગનું નામ છે. જઈને અત્યારે જ જઈને સોંગને ના જોયું હોય તો જોઈ આવો અને કમેન્ટ સેક્શનની અંદર કહેવાનું ના ભૂલતા કે તમને લોકોને સોંગ કેવું લાગ્યું, બરાબર છે. સો જીમ માટે બૂટ બૂટ લઈ લીધા છે, પેલા થોડા ખરાબ હતા એટલે એને વોશ કરાવું ના ત્યાં સુધી નવા બીજા લઈ લીધા છે. હવે અમે જઈ રહ્યા છીએ શોરૂમે, બરાબર છે ને. મેડમને કોકનો ફોન ચાલી રહ્યો છે, એકચ્યુઅલી મેડમને કોકનો ફોન ચાલી રહ્યો છે હાલ.
તમે લોકો ત્યાંથી કે તમે
ને હું જઉં છું હવે શોપ પર. શોપ પર જઈને મારે બધું કાલનું બાકી છે કામ બધું પતાવવાનું છે અને પછી આપણે મારે પાછું મેરેજમાં જવાનું છે, બરાબર છે. એટલે ચલો let's go, જોઈએ છીએ આજનો દિવસ કઈ રીતે જાય છે, કેમ કેમ જાય છે, શું કરીએ છીએ શું નહીં, તમને બધી જ વસ્તુ બતાવવામાં આવશે. સો બ્લોગની અંદર બન્યા રહેજો, ખૂબ મજા કરીશું. ગઈકાલના બ્લોગમાં બહુ મજા આવી, પણ 2 દિવસથી બ્લોગ લેટ આવે છે થોડાક રીચ ઇશ્યુઝના લીધે, પણ કશો વાંધો નહીં. આજથી હું જ કદાચ મે બી એડિટ કરીશ અને જોઈએ છીએ કે શું થાય શું નહીં, બરાબર. Let's go. तो अभी हमारी गाड़ी जा रही है गैराज में <laughs> सब ले लेके। <laughs> अभी गाड़ी जा रही है गैराज में। अब देखो जैसे जा रही है उससे कई गुना अलग तैयार होके वापस आएगी ये, ठीक है। સ્પાર્કલ સલૂન ક્યાં છે? અહીંયા ક્યાંક છે, બરાબર. બધું પકડી કેવી જાય છે તો કેવી લાગે પતંગિયું. સો ગર્લ્સનો સ્ટોક આવી ગયો છે, ફૂલ સ્ટોક. અત્યારે કોડિંગ વોડિંગ થશે હવે એનું બધું ન્યૂ વેરાયટીઝ બધી એકચ્યુઅલીમાં આવી ગઈ છે, બરાબર. તો બાર કોડિંગ કરશું. એકાદ બે પીસ ખોલીને બતાય ભાઈ બિપિન, આવે એકાદ બે પીસ ખોલ યાર તું, હેવી વાળા, બરાબર.
હેવી વાળા ખોલ દિયા.
તમ કોકને ખબર પડે યાર.
મજા નવીન આવ્યો તો વાત એક બાજુ.
શુભમ ગોરસિયા,
આયો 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 આયો.
વાહ, વિન્ટર કલેક્શન. જોજે પાછો જ્યાં ખોલે ને ત્યાં ત્યાં જ મૂકજે, નકે ડખો થઈ જશે એકચ્યુઅલી.
મને યાદ જ છે. નવો કલેક્શન લાયો.
નવો સ્ટોક લાયો.
જમાઈ આવ્યો, નવો સ્ટોક લાયો. ચીચા ફૂલ ચીચા and all coat set,
O wow,
airport look for girls, For cute cute girls.
airport look किधर से लिया था?
સુભાની cute cute girls. નહીં સુભા? હા સુભા, સરસ. છોકરાઓને તે વિડીયો કોલ કર્યા હતા એવું સાંભળ્યું મેં. આવું શું કોમ્પ્લિકેટેડ થઈ ગયું, મને પહેલા તો ખબર જ ના પડી કે ખાવાનું કઈ રીતે. અમે બે નીકળ્યા તો છીએ નાસ્તો કરવા માટે આજે. વિચારીએ હવે હું ખાશું. આબુની આઈટમ હે? હાલો ટેસ્ટ.
આબુ રોડની આઈટમ છે પાલક પકોડા with pav.
Wow.
With pav bro, with pav. ખાઓ પાવ ખાઓ. આ લોકો બૂમો ગમે તેટલી કરી લે, પણ છેવટે ઊભું તો કિશનભાઈને જ રહેવું પડે નીચે. અહીંયા આવી આવીને બૂમો કરે, તું નીકળ, આમ કર, તેમ કર. મારે ત્યાંથી આવતી 1.5 મિનિટ થતી નથી. હવે આવે ને એટલે ખખડાવું આજે તો પાછી કે હું નીચે ઊભી રહું તૈયાર થઈને, આમ છે ને તેમ છે ને. આવા દો, દેખાતી નથી. ગાડી ગેરેજમાં ગઈ હતી, પાછી આવે છે હજી જ. બરાબર છે. તો ક્યાં પહોંચશે? હજુ 10 મિનિટ તમારી એ બગાડશે જ, મને એટલો વિશ્વાસ છે. બરાબર છે અહીંયા. અને આ પછી માને તો નહીં. જુઓ, ભામ તૈયાર થઈને આવે. દેખાય? દેખાય છે? આ દેખાય? ઓહો હો, હું તો કેવી મૂકીને ગયો તો અહીંયા. આ તો કેવી તૈયાર થઈને આવે છે. ત્યાં નું જ લગન હોય એવું ના લાગે ને તો સારું છે. બરાબર છે, મને તો એ જ બીક છે. તૈયાર થઈ થઈને ફરે છે પણ. ઓ હવે છે ને હોશિયારીઓ કરશે અહીંયા એનો. હા, અહીંયા એનો હવે ટણી કરશે આખા ગામની.
और पहले बैठ जाती हूँ अंदर। ये ले।
બીજું કઈ?
नहीं, कुछ नहीं।
હે?
कुछ नहीं। How am I looking?
ઊભું રહેવું પડ્યું ને મારે. Nice.
Thank you.
Looking nice.
પેલી છોકરીઓ કેટલી પ્રીટી હતી, બોલી કે "વાવ, સો બ્યુટીફુલ", આવું કીધું મને.
ઓ, ઊંઘ નહીં આવે ને આજે?
ગાઈઝ, ગાઈઝ, આપ ક્યુટ નથી કઈ બોલા, "વાવ, સો બ્યુટીફુલ."
હે? ઊંઘ નહીં આવે ને આજે?
ઊંઘ તો મને બહુ જ આવશે, કેમ કે 3 દિવસનો થાક લાગેલો.
તે તો કવરના મેચિંગ ના કપડા પહેરે.
યસ, બધું મેચિંગ, આઉટફિટ, લિપસ્ટિક, નેલ્સ, મારા ચપ્પલ. ગાઈઝ, ઉભા રહો, થોડાક બતાડું. ઓ ભાઈ, ચપ્પલ.
વાત શું છે?
Okay, bangles, nails, everything is matching with me. Let us go. वो ब्राइड वहां पे रेडी होके उसने सोलो पिक्चर्स ले लिए, कपल पिक्चर्स सब ले लिए।
તોય તમે ના પહોંચી રહ્યા.
और यस, और गाइज, आप किशन को देख लीजिए, ये ब्लेजर वेजर कुछ नहीं पहन रहा। वो मेरा फायदा भी नहीं उठा रहा, मतलब कि मैं इतनी अच्छे से रेडी हुई हूँ तो वो ऐसा भी नहीं सोच रहा कि मैं ब्लेजर पहन के आऊँ तो अच्छे से फोटोज खिंचवा सकूँ।
ઓકે, ઓર કુછ?
हाँ, कुछ भी पहन के आ जाएगा। हाँ, कोई बात नहीं है चीज।
તું મોડી કેમ આવી? મારે કેમ નીચે ઉભું રહેવું પડ્યું? વાત એમ છે.
छान मनी चालनी।
શાનમણી ચાલવાળી બૂમો કરતી હતી ને.
सो Let's go. मुझे बहुत ही ज्यादा भूख लगी है किशन, अतिशय भूख लगी है।
તેલ લેને ગઈ તેરી. તો મેં ક્યાં કરું? તું ક્યું લેટ થઈ?
नहीं, वहां पे कुछ बना होगा ना तो मैं तो खा लूंगी, मैं तो वैसे।
સો આજે છે જીમનો આપણો બીજો દિવસ. પહેલા જઈશ ગાડીમાં, કેમ કે શૂઝ ને એવું લેવાનું છે, એટલે શૂઝ ને એમ બધું લઈ લઉં પહેલા, કેમ કે બેગ આપી છે કાલે ભાઈને. તો તમે રેગ્યુલર આવવાના છો. મજા કાકા? બસ. એટલે બધું શું કહેવાય, એકચ્યુઅલી બેગ ને એમ બધું વ્યવસ્થિત લઈ લઉં હું, એટલે બધું ભરીને પછી ભાઈ જાશે જીમ. જાય ભાઈ, જાયગા જીમ, જાયગા ભાઈ. ઓ ભાઈ સાહેબ, બહુ ખરાબ થઈ રહી ગાડી.
ચલો, let's go. Shoes વૂઝ બધું મૂકી દઈએ વ્યવસ્થિત, એટલે આપણે આગળ પ્રસ્થાન કરી શકીએ જીમના બીજા દિવસમાં, સની ભાવસાર સાથેની ચેલેન્જના પણ બીજા દિવસની અંદર. તો જીમ में तो जाना पड़ेगा ना गाइस. चलो चलो, ले लिया है जिम. बाबू भाई जाएगा जिम. जिम में तो जाना पड़ेगा ना भाई, बॉडी वॉडी बनाना पड़ेगा. रेडी और जिम બીજો દિવસ છે, પણ જોયું, six packs and all. Yeah, ત્રોફુ બોફુ અને ત્રોફુ કે ભાઈ, એકચ્યુઅલી આ બધું પીવું પડે. તમે જીમ જાઓ એટલે સ્ટેમિનાની બહુ જરૂર પડે ભાઈ, ખબર પડે છે તમને? આ બધું પીવું પડે ભાઈ.
તમારી જીમ બધું હવે એકચ્યુઅલી એવું લાગે છે ખર્ચા વધી જાય એવું લાગે છે.
ભલે વધી જતા, શરીર વ્યવસ્થિત કરવાનું છે મારે. હા, અમુક વધારે પડતું બોલે ને તો વમોના વમો મારવાના છે પછી. તું તો ખાલી જો.
બોડી બનાવીને.
અરે
અરે યાર, કે ખોટું બોલે, મને જ કે તો ખબર છે.
તને બોલ્યો હું?
મને જ કે છે, મને જ બોલે છે, બોલે રાખ,
તને બોલ્યો હું? મને બોલે વાળી હું બોલ્યો બિપિન એને
બોલે રાખ.
વાતો કરવાની મોટી ખોટી
પછી એમ કે વધારે તારું બોલવાનું થઈ ગયું એમ.
થઈ જ ગયું છે તારું તો, બરાબર.
એકચ્યુઅલી આપણે મારે.
મારે હવે સંબંધો કાપવા જ છીએ એની જોડે કમ્પ્લીટ. બોલું જ ના એટલે સીધું સીધું લાઈન ઉપર તો આવી જાય, કઈ ના કરે. સો ગાઈઝ, હું ત્રોફું વફું ત્રોફું જ કહેવાય ને, બરાબર.
નારિયેળ જ કે ને.
નાળિયેર, નાળિયેર કહું, લીલું નાળિયેર પીવું છું, લીલું નાળિયેરનું પાણી પીવું છું એમ.
હા, નારિયેળ પાણી.
ગાઈઝ તમે સમજો, બરાબર છે. અને ગર્લ્સનો ફૂલ સ્ટોક આવી ગયો તો આજે નાખી દીધો. હવે પાછા બોયઝની ફોર્મલ પેન્ટો, કેમ કે મેરેજ સિઝન આવી રહી છે અને ચાલી બી રહી છે. અત્યારે મારે મેરેજમાં જવાનું છે, પણ શું જીમ જઈ આવ્યો એટલા માટે વહેલો હું રજા ના પાડવી જોઈએ, કોઈ બહાનું ના જોઈએ આપણે એકચ્યુઅલી, બરાબર. એટલે આ બધું let's go. હવે પેલા બધું પી લઈએ ને પછી જઈશું. સો ભાઈ થઈ ગયો છે રેડી ને રેડી થઈને ફોર્મલ પહેરે જ ભાઈ, ભાઈ પહેરે ફોર્મલ આજે. અને હું જઉં છું અત્યારે મેરેજની અંદર. એન ટાઈમે જ જવાનું મારું સેટિંગ આવી રે. પણ અત્યારે હું જસ્ટ હમણાં વ્યૂઝ જોતો હતો સોંગના. અરે ભાઈ, thank you so much યાર, દિલથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે આટલો બધો સપોર્ટ કરી રહ્યા છો અને સોંગ સારું એવું જઈ રહ્યું છે અત્યારે ડે વન. અત્યારે મેં હમણાં 6 વાગ્યાના આજુબાજુ ચેક કર્યું ત્યારે 25,000 એક વ્યૂ હતા. સો બહુ સારા કહેવાય એ વ્યૂ, 25,000 સવાર સવારમાંથી લઈને 6 વાગ્યા સુધીના એટલા વ્યૂ એટલે બહુ બહુ સારી વાત છે, બરાબર છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તમારા ફેમિલી ફ્રેન્ડ્સની અંદર જેના પણ મેરેજ હોય, વેડિંગ હોય, એની અંદર આ સોંગ વગાડજો અને મજા કરજો, નાચજો, ડાન્સ કરજો, રીલ્સ બનાવજો અને મને ટેગ કરવાનું ભૂલતા નહીં, બરાબર છે. અમે લોકો શેર કરીશું અલગ અલગ રીલ્સને સારી રીતે અને કંઈક લાવવાના છીએ અમે આ રીલ્સ માટે, રીલ્સ બનાવવા માટે કંઈક ને કંઈક અમે લોકો લાવવાના છીએ. સો એના માટે પણ સ્ટે ટ્યુન. પણ જાઓ જઈને સોંગની અંદર ફૂલ કમેન્ટ કરી દો કે તમને કયો પાર્ટ સૌથી સારો લાગ્યો છે બરાબર છે? પાર્ટ તમને જે પણ પાર્ટ સૌથી સારો સોંગની અંદર લાગ્યો હોય, કોઈ પણ નો હોય, એ વસ્તુ તમે કમેન્ટ કરવાની ભૂલતા નહીં. સો અત્યારે તો હું જાઉં છું મેરેજમાં, ફટાફટ વેડિંગની અંદર પહોંચી જઈએ અને બતાવીશું તમને વેડિંગમાં શું કરીએ છીએ, શું ધમાલ મસ્તી. કેમ કે ધમાલ મસ્તી વગર અમારા વેડિંગ પતે નહીં. પછી ગમે એના હોય, અમે હોય એટલે ધમાલ હોય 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 ને હોય જ. આ માણસના મોતિયા કઢાયા છે એટલે જ્યાં ત્યાં માર બાજુ કેમેરામાં. ઓ ભાઈ, એમ ઉડાડવું નહીં હો બાજુ.
કેવું ઉડ્યું પણ?
જો આ કાઢી લઈશ ને તો ખબર નહીં પડે કે તારું ડ્રોન ક્યાં જાય, એ ખબર ને તને? મને કેટલો વિશ્વાસ ખબર, મને એટલો, હા બસ દેવા દો, મને એટલો વિશ્વાસ, મને ખબર પડી ગઈ.
હા,
મેં કીધું મારા બદલા ને કે આયરો લુક આટલામાં ક્યાંક છે. હા ને બંધ કર, ઠંડી લાગે બાપુ. હવે હાલ બસ.
કેમ બને હેડો જો
વાહ,
ઉડાડું પાછું.
તને જોઈ ગયો એટલે તાર બાજુ અરે.
ના ખબર પડી જ ગઈ.
હવે પુષ્પા ભાવ શૂટિંગ કરીને આખા છે ને આમ માર્કેટમાં આવી ગયા છે. પુષ્પા 3 નું આમ રેકોર્ડિંગ કરી રહ્યા છે. પુષ્પા ભાવ, ભાવ થોડું હરખું કરજો.
એ રીતના ના કરતા, એકદમ શાંતિ ફેરવો, લાઇટલી ધીરે ધીરે ફેરવો. હાઈટ અપ, હાઈટ અપ, ઓલી સાઈડ ઊંચું રાખ.
અહીંથી ઊંચું એટલે આમ કરું,
ભાવ જોતો ખરા યાર ગાઈઝ, પુષ્પા 3 જે આવવાનું છે ને એમાં ખાલી જો અમારો ભાવનો જે વિડીયો હશે ને એ જોતા રહી જાઓ તમે. જો ભાવ ખાલી તમે જો ડ્રોન ઉતાર શૂટ કરે છે ને એનો તમે વિડીયો જુઓ.
પેલા લઈ જાઓ હર્ષા મંડપમાં
ના ના ના,
તો લઈ જાજો ને યાર.
ભાવ પછી આપણે થોડું વધી જાય, ખોટા બે
એ નહીં નહીં, નીચે ના લે.
તો લઈ જાઓ, મને નહીં આવડતું એમ લાગે તને?
બે જણા ઉભા થઈને બહાર આવી જાય.
મારી ગાડી જોઈ આવું પાર્ક ક્યાં પડી,
ના ના ના, તાર દેખાય ને, દેખાય ગમે ત્યાં બહુ વાયરો છે.
ક્યાં હે તાર?
લે પણ ડાબી સાઈડ જમણવાર ચાલે.
આટલે આટલે રાખ.
ભાવભાઈ પેલા વરમાળા ના આવે, પેલા છે પુષ્પા 3 નું શૂટિંગ પેલા આવે, ખબર પડી? હા, પેલા પુષ્પા 3 નું શૂટિંગ જ પેલા હોય.
જમવામાં શું છે જો તો ખરો,
ભાઈ તો વેમમાં આવી ગયો છે.
એ ભાવ આપણે જમવા નહીં, પેલા શૂટિંગ નું પતાવવાનું છે.
શૂટિંગ જ છે ડફોડ, તું શાંતિ રાખ, ખબર ના પડે તને.
જો લે લે,
આ બ્લોગમાં કરે છે.
તમને દેખાય છે કેવું એવું તો આમ એક્સપિરિયન્સ તો કેવો તમને આમાં?
બહુ હે બીજા એ જો મારી બાજુ આવી ગયો, કેવો બેહી રહ્યો નહીં, મોતિયા કઢાયા હોય બે
આજે આજે એ
વારની પથ્થર
ઓર્ડર ઓલી જોતી હોય તો
એક બાજુ વેડિંગ ચાલી રહી છે. ને બોલાવજો રે
આવી ગયા ભાઈ ફેરા.
કામ હતું થોડુંક જીટુબી નું કામ હતું. દિવાળી એમ શર્ટ લીધો હતો,
બાંધ થાના, અમે ગીતો ગાઈએ ખબર નહીં પડતી. માઈ બા
11 વાગે વિધિ નો હોય, પતી ગયું હતું.
આવડે એમ તમને?
બેઠા યારી બેન મજા મયાને બોલાવજો.
તું ના ગા, મને આવડે. અહીં ઓર્ડર પેલા મારો જ હતો. આ તો પછી ઈમાની માન રાખવા માટે મેં બીજાને આવેલો, સમજો? પૂછી જો પિક્ચર ને, એ પિક્ચર નું પ્રમોશન કરીએ છીએ કા આપણે.
એ આવજો ને લઈ ગયા એટલું જ આવડે આપણને. હર્ષા ગા હેડ ગીત ગા.
આવડે હું ગાવ એમ કે? આવડે હું ગાય એમ કે?
હવે આ બધું નથી આવડતું.
નહીં આવડતું?
થોડી વાર રમી જા.
એ દેખાય ભામે રો રો રો.
એ બેહી રહી જતો. હાલ આપણે બી ન્યા જઈને આવીએ.
એ બોલા.
ન્યા જઈને આવીએ.
ના ના.
મધરો દારૂડો કે છે.
તો મેં કે છે. તો ફાઇનલી ફેરા ચાલુ થઈ ગયા છે અને ક્યાં છે ઉન્નતિ? જો મહેલો મંગ ક્યાં ગયા વરરાજા અને ક્યાં ઉન્નતિ ને છે ને, પણ આયરા વરરાજા અને હિમાની માસી નડે છે મને. ચલો બીજા નડે આપણને. ફૂલો મારો ઉન્નતિ, આટલા બધા ફૂલ લઈને કેમ કૂદકા મારું છું?
ડટ્ટા મારું છું જીજુના, ડટ્ટા મારું છું.
બિચારાને ઘેર જઈને અમે માર પડવાનો છે. અત્યારથી તમે મારવાનું ચાલુ કરી દીધું છે. ખોટું નહીં આ બધું? હવે ના મારતી હો.
તને કેવા મળ્યા હતા? મળ્યા હતા.
મને નહીં પડી ભાઈ, ખોટી વાત નહીં કરવાની.
કિશન, તને લગન યાદ આવે આપણા?
હું નથી ભૂલો યાદ કરવી એટલે ફૂલો મારે છે આ માણસ મને. ખોટું છે ને યાર, ફૂલ મરાય? મને મરાય? વાગે હું નથી યાર, આવું કરાય બકા? હે
વાગવા માટે જ મારું છું.
ચાને ડોબી હર્ષ ગજેરા. ના મારતી નહીં હો, મારતી નહીં, મારતી નહીં. મારે છે આ છોકરી તમને મારે છે. ઈ માની નાઈડી, ઈ માની નાઈડી. પણ આવો કાળસાનો છે તમને ઉન્નતિ, તમને આટલો બધો કાળસાનો છે તો કો
મારા બેનને લઈ કેમ જાય છે?
મૂકી દે ભાઈ મારા, મૂકી દે. તારે ઘેર જઈને માર ખાઓ ને, અહીંયા માર જ ખાઓ. આવું ના હોય ઉન્નતિ, કોકને ના મરાય આટલું બધું. બહુ ખોટું, આ બહુ ખોટું.
ગોપી, મારા બેનપણીમાં પુષ્પનો વરસાદ.
હા હા, વાહ વાહ, બરાબર છે, બરાબર છે.
છુટ્ટી પાછી.
હર્ષા કે ને પેલું ગીત વગાડે
મધરો દારૂ આપણે બી રહી હાલ.
મધરો દારૂડો મેં કે છે, વગાડ ને હર્ષા, હર્ષા મધરો દારૂડો, હર્ષા વગાડ ને.
હાલ હાલ. આવા ગીત નો ગવાય. મધરો દારૂડો મહેકે ના બેઠા.
એ તો જોઈએ ખરો,
એકવાર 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 ખાલી એકવાર.
એ તો જોઈએ પછી
ગેટ એક જ છે અહીંયા જવાનો.
જવાનો. અને પાછળનો ગેટ અમને ખબર છે, બતાવી દેવું અમે, તમે ટેન્શન ના લો.
આપણે તમને પાછળનો એક્ઝિટ ગેટ હું બતાવી દઉં, એક્ઝિટ ગેટ હું બતાવી દઉં બસ. તમને સહી સલામત ગાડી પકડો તો
લઈ આવી જા પેલા.
બોલાવતા
ટેબલ વેબલ બુક કર્યું છે અમે. ખરું ને?
એટલે હર્ષે આપણે
સૌ કરવા આવશે કે નહીં?
હે,
સૌ કરવા આવે એવું વ્યવસ્થિત બુક કર્યું છે ને આપણને.
આઈ ગયો, આઈ ગયો, એ જુગાડ થઈ ગયું
આવી ગયો ને? હા.
મોટા ભાઈ ખાલી આ ક્લીન કરાવી દેજો ને.
છે.
અરે ક્લીન તો હવે કાનોડા, તમે હોટલમાં નથી ખાવા બેઠા, કોકના લગનમાં એક લાફો મારે.
એ તો
જો તમારા લગનમાં આવું કશું નહીં મળ્યું તો મરી ગયા.
મફત નું ઢાવું હોય ને પાછો એ સાફ કરી દો.
મફતનું ખાવું તારે,
લ્યો લો ભાવ ભાવ તમે પેલા લઈ લ્યો.
અરે ઉભી નો આને
એક તો ખાવું તારે મફતનું, બરાબર?
ના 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 ભાઈ, પેલા ભાવ ખાઈ લો.
તારા લગનમાં જો મને ટેબલ ખરાબ જોવા મળી ગયું તો તું ગયો.
તારા માટે આખું યુનિક ટેબલ બનાવી દઈ બસ. આ બોલી છે જો, વ્લોગ ચાલુ છે,
હા બસ.
મંચુરિયન આવે છે?
તમને કહી દઈશ.
હા
મંચુરિયન
હું કમા બે ખીચામાં છે.
બસ આવ્યું તું એટલે મેં કીધું.
કેમેરા ચાલુ નથી ભાઈ.
જો રાતે કીધું ને કે મને દુખે ખભામાં, મને તો દુખે છે પણ હા કમર.
ના, તું બોલ હવે, તું ખાલી બોલ. ઊંધો પાડે લાતન ઘુસે ના મારું ને તો કે
હા જો પૂરું બિચારાનું આજ છે પૂરું. ટોપી ઉતાર લો હવે, પતી ગયું આપણું, પતી ગયું.
હા.
બસ યાદ કરી લો એ સુખમયના દિવસો સારી રીતે, જૂના
મારો યાદગાર પ્રવાસ, મારો યાદગાર પ્રવાસ.
ગઈકાલ રાત સુધીના.
એ નહીં,
મને કેમ યાદ ના આવે? મને તો ખબર છે કે પતી ગયું છે મારું 2 વર્ષ પહેલા.
એને કીધું મેં.
ફાઇનલી રાતના વાગી ગયા છે 12 અને ઉન્નતિને લેવા માટે હું આવ્યો છું, બરાબર? આવી ગઈ છે ભામ, બધું મૂકશે અને તે કરશે અને હવે આવશે. પટી ગયું બેટા? હે, તમારી બેનપણીનું મેરેજ પટી ગયું?
અમે એને છે કે સાસરી ઉતારીને આયા.
ઓહો, રોવડાઈએ હે તમે નહીં?
રોડાઈ નહીં છે, એક છેલ્લે સુધી મૂકવા ગયા એને.
ઓહ, એવું એમ,
ઘરે અત્યારે ઘરે ઉતારીને આયા એના.
બરાબર. મજા આવી ગઈ?
હા, મારે તો મારા મમ્મીની પડોશી જ છે.
ઓહો,
મમ્મીને ઘરે જાવ એટલે મને ઘર જવાનું હોય, બાજુમાં જ ઘર છે.
વાહ વાહ ભાઈ વાહ. સો ભાઈ ચલો, મેરેજ વેરેજ પતી ગયા, હવે અમે લોકો જઈશું ઘરે. ઘરે જઈને સુઈ જઈશું, કેમ કે કાલે સવારે એકચ્યુઅલી મારે વહેલું ઉઠવાનું છે, બરાબર? અને હું વહેલું ઉઠવાનું હોય એટલે શું હોય, શું હોય નથી?
મેચ.
યે બાત ગેર બદલ. ઓકે ઓકે ઓકે, એટલે મેચ છે એટલે હું સવારે વહેલો ઉઠવાનો છું. ઓકે ગાઈઝ, સો અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble માતા પિતા અને ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.